કે છોકરાનું ક્યાંય થાય નહીં, ક્યાંય થાય નહીં, એને તે નો મળે, નો મળે, નો મળે. પછી એક સ્પ્રે આવે, એ સ્પ્રે જેવો એ છોકરો લગાડે ને એટલે બધી છોકરીઓ ઊભો થઈ જાય. એટલે તમને એમ થાય કે આ સ્પ્રેમાં જાદુ છે, આ લઈ આવવા જેવો છે, આ આપણું કામ કરી દે. જે ફિલ્મ સ્ટારો તમને ઘડીક વાર દેશભક્તિ શીખવાડે, ઘડીક વાર તમને કોઈક મોટું બીજું શીખવાડે, એ જ ફિલ્મ સ્ટાર તમને એમ કે બોલો જુબા કેસરી. હવે જે અક્ષય કુમાર દસ વાગ્યા પહેલા સૂઈ જાય છે, દરરોજ સવારે ઉઠી ચાર વાગે ખૂબ બધી કસરતો કરે છે, ક્યાંય પાર્ટીઝ કરતો નથી, એક પણ પ્રકારનો વ્યસન કરતો નથી, નોન વેજીટેરિયન નથી, વેજીટેરિયન, પ્યોર વેજીટેરિયન છે, એ તમને આ રવાડે ચડાવે. એટલે ક્યાંક આપણા રોલ મોડલ્સ પણ બેટા ખોટા છે, એ પણ આપણને જુદું સમજાવે. હવે જે સ્ત્રી કોઈ દિવસ રસોડામાં જ ન જતી હોય એ આપણને એમ કે કપાસિયા તેલ ખાઓ તો સારું રહે. હા, જેને પોતાના પતિના વાળ ન હોય એમ કે લાંબા વાળ કરવા હોય તો આ તેલ વાપરો. નો તમને વિચાર આવે. હમણાં જ આપણે સરસ એક મોટા લગ્ન કર્યા. તમને શું લાગે છે, આટલા વિશ્વના શ્રેષ્ઠ લોકોને બોલાવીને આટલી સરસ મજાના લગ્ન કરી શકે એ વ્યક્તિ પોતાના સંતાનોનું શરીર ન ઉતારી શકે? કેવું સરસ એણે સ્વીકારી લીધું ને, તોય આપણે મને સોના બેલ્ટ ફાયદો કરાવશે. થોડાક પૃથ્વી પર વાસ્તવિક જીવન જીવવાનું રાખો, થોડાક જમીન ઉપર પગ રાખવાનું રાખો બેટા, કે આપણને સમજાઈ જાય. અને એક એક આખું ઓલા અત્યારે તો પાછું એક નવી જ પંકજભાઈ એક મોટી અત્યારે મોટા મોટી સમસ્યા એ છે કે અમારા જેવા સોશિયલ મીડિયાવાળા લોકો એમ કે કે સોશિયલ મીડિયા ઉપર કારકિર્દી બનાવાય, યુટ્યુબર બનાય, ના બનાય. બેટા એ સાઈડમાં કરાય, એના આધારે કોઈ દિવસ ટકતા નહીં. આ ફુગો ગમે એ ફૂટી જાય એમ છે. આને કારકિર્દી નો બનાવે, કારકિર્દીનો એક ભાગ બનાવાય. ભણવાનું મૂકીને એક પણ પ્રકારના આ રવાડે ન ચડતા. અને પછી આપણે મેં સંકલ્પ લીધો છે કે હું આ બનીને જ દેખાડીશ, હું બનીને જ દેખાડીશ. આપણા જેવા હાડી સત્તરસો પડ્યા સંકલ્પ લઈને. એમ નહીં, તમારા શોખ, તમારા મમ્મી પપ્પા તમારા પેશનના વિરોધી જ નથી બેટા. ચોક્કસ ગિટાર ગમતું હોય, મ્યુઝિક ગમતું હોય, તમને મજા આવતી હોય, બધું જ કરો, પણ તમારા મમ્મી પપ્પા ક્યાંક તમને નિષ્ફળ અને ગરીબ જોવા નથી માંગતા, એટલા માટે એવું કહે છે કે ભણવાની સાથે સાથે આ કરો.
કારકિર્દીની સાથે સાથે આ બધું કર્યા કરો. મજા, શોખ છે ને બેટા, એ પાર્ટ ટાઈમ એક્ટિવિટી છે. એને મેઇન ક્યારે બનાવાય? એક એજ પછી, એક સફળતા મળ્યા પછી કરાય. અને બીજું કે જ્યારે તમે ભણી રહ્યા છો ત્યારે પ્રેમ કોઈ કો કરિક્યુલમ એક્ટિવિટી નથી કે કરવી જ પડે. તમને આ ઉંમરે નથી મળતો, નથી થયો, એનો અર્થ એ નથી કે તમારે હવે જીવવા જેવું નથી. બધાને બધું જ આ જગતમાં મળી જ રહેતું હોય ને થઈ જ જતું હોય છે. શ્રદ્ધા રાખો, તમારા દિવસો આવશે. એટલે કોઈક એમ કે ભણવાથી કંઈ ફાયદો નથી ને એના કારકિર્દીના નથી ને માર્ક નથી, કંઈ અડતું નથી ને પ્રમાણપત્રો કંઈ જોતા નથી, આમ થઈ જાવ તેમ થઈ જાય, આ કોર્સ કરી નાખો. અને કોર્સ એ કેવા, ચાર દિવસની અંદર તમારી અંદર સ્માર્ટનેસ આવી જશે, આઠમા દિવસે તમારે ઇંગ્લિશ બોલવા મળશો, બારમા દિવસે તમે લોકો જોવા મળશે, તમે સેન્ટર ઓફ એટ્રેક્શન બની જશો. આવું કરો ને આવા કોર્સ કે જ્યારે તમે મૂકો વીસ ડોલર પચાસ ડોલર ત્યારે મજા બહુ આવે, પછી તરત જ ફુગો ફૂટી જાય. એના બદલે જ્યાં છો એ જગ્યાને, એ એ વાતાવરણને એક્સેપ્ટ કરી, અને અત્યારે છે ને બેટા, તમે ટોળાનો એક ભાગ છો, ટોળાનું કારણ બનો ને તે દિવસે તમે સફળને સાચા થયા કહેવાઓ. અને બીજું કે જે જે લોકો આપણે ત્યાં તમને ચૌદમી ફેબ્રુઆરીએ ના પાડી હોય ને, બ્લોક કરી દીધા હોય ને, સાહેબ કરો એવું, જીવો એવું કે જેણે જેણે તમને બ્લોક કર્યા હોય ને ગૂગલમાં તમને ગોતવા જોઈએ કે આ ભલા માણસ છે ક્યાં, આટલી સફળતા આવી કેવી રીતે, એ જીવી દેખાડો, એ કરી દેખાડો. અને તમે કરી શકો એમ છો, કારણ કે ઉપરવાળાએ તમને આંખ, નાક, કાન, હાથ, બોલી શકો છો, ચાલી શકો છો. હું તો જે બાળકો સાથે કામ કરું છું ને, મનોદિવ્યાંગ બાળકો છે બેટા, આંખ નથી, કાન નથી, બોલી શકતા નથી, ચાલી શકતા નથી, લાળ પડે છે. એ વ્યક્તિઓ ડિપ્રેશનમાં હોય કે એ એમ કે કે જીવન પૂરું કરે તો મને અમને સમજાય, પણ જ્યારે ઈશ્વરે તમને હાજા ઉથારના ઘડેલા તમને મોકલ્યા હોય એક શક્યતા સાથે કે કશુંક કરી શકો એમ છો, એટલા માટે આને બધાય હાથ પગ હાજા દ્યો. અને તમે અંદરથી નક્કી કરી લો કે નહીં થાય. જે લોકો આપણને એમ કહેતા હોય કે નહીં થાય એને તો આઘાત જ જાય, તારે ને મારે હવે કાંઈ નહીં, એને કંઈ આઘા મૂકી દો. એવા લોકોની આજુબાજુ ટોળા વળીને રહ્યો. અને બીજું, જો હું છોકરાઓને ખાસ કહું છું, છોકરી છું એટલા માટે, એ જનરની છું એટલા માટે, કે જ્યારે કોઈક એમ તમને કહે કે કિતાબે બહોત સી પડી હોગી તુમને મગર કોઈ ચહેરા તુમને પડા હે, એ છોકરી પોતાનું બધું જ રિવિઝન અને સિલેબસ પૂરો કરીને તમારી પાસે આવી છે.
એટલા માટે અત્યારે તમે જુઓ, બધી યુનિવર્સિટીમાં જુઓ કે તમે આવા કોઈ સમારંભમાં જુઓ ને, મહિલાઓ આગળ ભૈલાઓ પાછળ. કારણ કે અમારું બેઝિક કરિક્યુલમ એક્ટિવિટી જ નથી ગોઈતા રાખવું કે એ તો થયા રાખશે, આ પેલા બનાવો. ઈશ્વરે તમને પાંખો આપી છે, દેખાતી નથી ઉડવા માટે. એ માતા પિતાની છે જે તમને ઉડવા માટે પ્રયત્ન કરે છે. આકાશ તમારું છે, ઉડો. તમારા શહેરનો એક સુજ્ઞ નાગરિક. અને ચોક્કસ મને તો બહુ આનંદ થયો, મેં તો મીડિયા ક્લિપમાં પણ કીધું કે એક રાજકારણીનું કામ જ એ છે કે બે વર્ગો વચ્ચેનો સંવાદ બનવાનો, આની વાત અહીંયા સુધી પહોંચાડવાની, ત્યાંની વાત અહીં સુધી પહોંચાડવાની. સેતુને સંવાદનું કામ તમારા બધા વચ્ચે. તમને બધું કરાવી શક્યા હોત, આમનામ જમાડી શક્યા, ઘણા બધા કાર્યક્રમ કરી શક્યા હોય, પણ કોક જગ્યાએ એમનો દાજ્યા હશે ને, રાત્રે અઢી વાગે ક્યાંક ગાંધીનગરથી પાછા આવતા હશે અને કોક છોકરાની સ્થિતિ જોઈને એને એમ થયું હશે ને કે આવું કંઈક કરવું પડશે, મારા નડિયાદનો એકાદ છોકરાનું ભવિષ્ય બગડે છે. સાહેબ, એક વ્યક્તિનું ભવિષ્ય બગડે ને એટલે જાણે અજાણે આખા પરિવારની શક્યતાઓમાં કાપ લાગે છે. જ્યારે જ્યારે તમે ગળા ફાંસો ખાવ છો કે તમે કોઈક વિચાર એવો કરો છો ને, એ પહેલાં સો વાર તમારા માતા પિતા મરી ગયા હોય છે. એણે તમને મોટા કરવા માટે ઘણું બધું, તમે એનું રક્ત બીજ છો, એને બહુ જ મોટા પ્રયાસથી કર્યા છે. અમને કોઈ એવી અપેક્ષા નથી, મેં કીધું કે તમે અમને સાચવો ના. અને મા બાપને પણ વિનંતી છે કે આપણે કરેલા પ્રેમની દુહાઈઓનો વારે ઘડી દીધા રાખો. અમે તમારી માટે આ કર્યું ને અમે તમારી માટે આ, અમે તમારા જેવડા હતા તો અમે હું હું કરી નાખ્યું ને, ફલાણા જેવો તું બનતો નથી ને ફલાણા ભાઈનો છોકરો જો ને ફલાણા ભાઈની છોકરી. તમારા મા બાપે આવીને કોઈ દી તમને, તમારા છોકરાએ કોઈ દિવસ આવીને તમને એમ કીધું કે તમે હું બેઠા છો, મુકેશ અંબાણી જો કેટલું કમાઈશ? કોઈ દી તમને આવીને એમ કીધું? તમે જેવા છો એને અપેક્ષા રાખી લીધી ને. એક છોકરાએ, છોકરાના પપ્પા એક છોકરાને કીધું કે તારી ઉંમરે હું આટલા આટલા કામ કરતો હતો અને આટલા માર્ક લાવતો હતો. એટલે છોકરાએ પેપર લખતા લખતા તમારી ઉંમરે જવાહરલાલ નહેરુ છે ને આ દેશના વડાપ્રધાન હતા. આ જવાબ એ આપી શકે એમ છે, તેમ છતાં એ પેઢી નથી આપી રહી. સો થોડા જુદી રીતે, જુદા ચશ્માથી આ સુંદર મજાની શક્યતાવાળી પેઢીને જોવાનો આમ આ યુગ જ મૈત્રીનો છે. જેટલો સંવાદ પ્રેમપૂર્ણ, હૂંફપૂર્ણ રાખશો. સોશિયલ મીડિયામાં કેમ બધા જાય છે? કારણ કે ત્યાં એપ્રિશિએશન છે. રિયલ લાઈફમાં એપ્રિશિએશન જ નથી. એમાં આપણે હું એમાં હું નવાઈ કરીશ?
લે બોલવું નથી, બોલાય એટલા માટે જાય છે કારણ કે ખૂબ બધું કર્યા પછી એક માણસ એક સરસ મજાની રસોડી દાળ ભાત શાક રોટલી ચોવીસ પચીસ તડકાની અંદર ઊભા રહીને બનાવ્યા પછી એક માણસ જમતી વખતે એટલું નથી કહી શકતો કે દાળ સારી બની છે. એટલે લે ન થાય તો થાય હું નીકળી જાય છે હાય હાય મગજમાંથી, હૃદયમાંથી, મોઢામાંથી. સો બેટા, સામે છે ને થોડુંક જોવાનું રાખો, થોડુંક સમજવાનું રાખો અને થોડુંક તમારા મા બાપને સાંભળવાનું પણ રાખો. એ તમને સંભળાવતા એટલા માટે હશે કારણ કે એને દે ખબર છે કે આ જગત નિષ્ફળતાને સ્વીકારતું નથી, આ જગત ઓછાને એક્સેપ્ટ નથી કરતું. પણ એક સમય આપણે તમારે બહુ મજામાં રહેવું, બહુ બધા એવા લોકોના સર્ટિફિકેટના મગજમાં લેવા જ નહીં. જલસાથી જ ભણો, કારકિર્દી બેસ્ટ બનાવો, તમારા ભાગે આવ્યો. અને એક વસ્તુ યાદ રાખજો, અત્યારે જો તમારી પાસે નાની મોટી સ્કિલ હશે ને તો તમે રાજા હશો. અમારા વખતે કેવું હતું, ઓળખાણ હતી ને તો તમને ચારે બાજુ જગ્યા મળતી હતી. પણ હવે ઓળખાણના આધારે નહીં, માત્ર સ્કિલના આધારે મળે છે. સ્ટીવ જોબમાં એને પછીની જનરેશન કે એના સંતાનો નથી બેઠા, હા અજાણ્યો ભારતીય જઈને બેસી ગયો છે, કારણ કે એનામાં આવડત હતી. આવડત હશે તો એક સામાન્ય માણસ પણ. અને સોશિયલ મીડિયા ઉપર તમારા ઉપર જે કોમેન્ટો થાય ને એ માટે તો જરાય વિવળ ન થવું. અત્યારે સૌથી મોટી તકલીફ એક બીજા એ છે આપણને લોકોને, આપણે કોમેન્ટ ન આવે, આપણને લાઇક ન આવે તો આપણે તકલીફ થઈ જાય. આપણા વિશે કોઈ કંઈક ખરાબ લખી જાય તો આપણે ડિપ્રેશન આવી જાય. તમે કોઈ દી રાહુલ ગાંધીનો વિચાર કર્યો છે? અત્યાર સુધી છેલ્લા વીસ વર્ષમાં એના માટે બોલાયેલું એક સારું વાક્ય તમે મને કહો તો એટલુંય કોઈને બિચારો રૂપાળો છે તોય કોઈ એમ નથી કીધું દેખાવડો બહુ છે, એટલુંય કોઈ લખ્યું નથી. રોજ ખુલે ત્યાં સુધી સોશિયલ મીડિયામાં કેવું કેવું લખાય, કેવા કેવા જોક થાય, તો એ છોકરાને તમે કોઈ દી મૂડલેસ જોયો? તો એના સપના તો જો, હા અશક્ય આવી ગયા ને તમને દાંત. સોશિયલ મીડિયાને રાહુલ ગાંધીની જેમ લેવાય, અહીંયા ન ચડાવાય, બિલકુલ નહીં લેવાનું. એ કોઈ એવું અસ્તિત્વ, હા તમારી અંગત વ્યક્તિ કે જેના હોવા ન હોવાથી તમારા જીવનમાં ફરક પડતો હોય અને એ વ્યક્તિ તમને કશુંક કહે કે આ બરાબર નથી તો એને થોડુંક સંભળાય, તો થોડુંક સિરિયસલી લેવાય. જેનેથી હોવા ન હોવાથી ફરક પડતો હોય ને એનાથી લેવાય. બાકી પાલનપુરમાં બેઠેલો પપ્પુ તમારા શરીર ઉપર હું કહી જાય એની ચિંતા તમે હું કામ કરો છો? જેણે જીવનમાં કશું જ નથી કર્યું, કશું જ ઉકાળ્યું નથી, એ આવીને કોમેન્ટ લખી જાય. મેં તો કોમેન્ટ વાંચવાની જ બંધ. સોશિયલ મીડિયા ઉપર કોકને દેખાડવા માટે કશું નહીં મૂકવાનું. તમારા જીવનની સુંદર પળોની મેમરીની ડાયરી તમારે બનાવવી છે, એટલા માટે ત્યાં જવાનું, મૂકવાનું.
નોટિફિકેશન બધા જ ઓફ રાખવાનું, તમને ગમે ને ત્યારે તમે જાઓ. આ તો એ લોકો આપણને કામે રાખ્યા હોય ને એમ આપણે અડધી કલાક કલાકે ફોન જોઈએ. તમને જાણીને નવાઈ લાગશે કે ભારતનું યુથ નહીં, ભારતના તમામ નાગરિકો સરેરાશ ચારથી પાંચ કલાક સ્ક્રીન ઉપર કાઢે છે, સ્ક્રીન ઉપર કાઢે છે. સાહેબ, સ્કીનનો ટચ વયો ગયો ને એટલા માટે સ્ક્રીનમાં રસ પડવા માંડ્યો તમને બધાને. બાકી બાજુમાં બેઠેલી વ્યક્તિની સ્કીનની હૂંફ તમને મળતી હોત, નિસ્બતવાળી આંખ મળતી હોત, ફરક પડે એવા કાન પડ તમને સાંભળનાર કોઈ વ્યક્તિ મળતી હોત, તો કોઈને ત્યાં જઈને અંતે સોશિયલ મીડિયા ઉપર જઈને આપણે હળવા જ થવું જ ને. અહીંયા શું ચાલે છે એ જ કેવું છે ને. એનો અર્થ એ છે કે સામે કોઈ મળતું નથી ને એટલે ત્યાં કોઈક અજાણ્યાને કહેવા જાય કે આજ મજા ન આવી મને જીવવાની. બસ આવું તમને કશુંક મિત્રનું યુગ મળી જાય, તમે તમારા મા બાપને સમજતા ને સાંભળતા થઈ જાઓ અને તમને શ્રદ્ધા બેસી જાય કે તમે ગરુડના બચ્ચાઓ છો, આકાશમાં ઉડવા માટે આવ્યા જ, મરઘાના બચ્ચાઓ નહીં કે ઉકરડાઓ ખૂંદ્યા રાખો.